સત, ચિત અને આનંદ સ્વરૂપે છે. શાસ્ત્રીજી કાંઈ સમજણ પડતી નથી. સાંભળ્યું છે ઘણીવાર સચ્ચિદાનંદ ઘન સચ્ચિદાનંદ રૂપ, પણ શું આમાં પ્રીતિ કેવી રીતે કરવી? સમજણ ન પડે ત્યાં પ્રીતિ થાય કઈ રીતે? ફિર સત, સત, સત્ય એટલે સાચું, સત્ય એટલે સનાતન, સત્ય એટલે શાશ્વત. કેવો છે ભગવાન? તો એ શાશ્વત છે, જેનો ક્યારેય અંત નથી, કોઈ આદિ નથી, મધ્ય નથી, જે પૂર્ણ છે, જે અવિનાશી છે. સત સાચો છે, સાચા નો છે. સત્ય, સત્ય બોલો એટલે ત્યાં ઈશ્વર હોય. જીવનમાં બની શકે તો કોઈ નિયમ ન રાખવો, પણ સાચું બોલવાનો નિયમ રાખવો. ક્યારેય દુખી થવાય નહીં. એક વાર જુઠ્ઠું બોલો, એને ઢાંકવા માટે થઈને આખી જિંદગી બીતા બીતા રહેવાનું, અને વળી પાછું ક્યાંક ઓલું નથી કહેવાનું એ કહેવાય ના જાય. આપણે અંદર અંદર વાતો કરતા હોઈએ, જોજે એને પાછી ખબર ના પડે ઓલી વાતની, એ એને નહીં કહેવાનું, એવું આવું બધું કરવું પડે. અને એટલા માટે સત એ ઈશ્વર છે, સ્વયં બ્રહ્મ છે, ભગવાન છે. ચિત્ત, બીજો શબ્દ છે ચિત્ત. ચિતિ વૈજ્ઞાનમ. ચિત્ત ધાતુ પરથી ચિતિ શબ્દ બને છે, જે જ્ઞાની છે. હવે જ્ઞાની કોને ગણવો? એન્જિનિયર હોય એ પણ જ્ઞાની છે, ડોક્ટર હોય એ પણ જ્ઞાની છે, કથા કરતા હોય તો એ એમનામ ના થાય એ પણ જ્ઞાની છે. અમે પણ મહારાજ સંસાર ચલાવીએ છીએ ઘરે, અમે પણ જ્ઞાની છીએ, મોટો ધંધો લઈને બેઠા છીએ, જ્ઞાની ના હોય તો, સમજણ ના હોય તો એ ચાલે નહીં. અહીંયા વાત કરી છે સાચા જ્ઞાનની, સતચિત, સાચું જ્ઞાન કયું? અહં તત્વનો જેણે નાશ કર્યો છે, એવો જે જીવ એ જ્ઞાની છે. ગીતાજીનો સાર તમે જુઓ એટલે દુકાને દુકાને, ઓફિસે ઓફિસે લટકતો હશે. તું કોણ છું, તું ક્યાંથી આવ્યો છું, તારે ક્યાં જવાનું છે? મોઢે હોય ઘણા તો રોજ પાઠ કરે. આનો પાઠ કરવાની જરૂર નથી, આની એક લાઈનને સમજવાની જરૂર છે. તું કોણ છું એ શબ્દનો અર્થ તને જડી જાય, એ પ્રશ્નનો જવાબ તને જડી જાય ને પછી એ બીજી લીટી ઉપર તું આવજે. ચિતિ વૈજ્ઞાનમ. અહીંયા વ્યાસજી સમજાવે છે અહંકાર બે પ્રકારનો છે. જો ગીતાજીનો સાર પણ કહી દઉં છું અને ચિતિ શબ્દનો અર્થ પણ કહી દઉં છું. અહંકાર બે પ્રકારનો, એક સૂક્ષ્મ અહંકાર છે અને એક સ્થૂળ અહંકાર છે. અને આવી તો કદાચ આપણે પુસ્તકો વાંચતા હોય તો ખબર હોય, પણ સ્થૂળ અહંકાર બહારથી જે કાંઈ પણ દેખાઈ રહ્યું છે એ જે છે એને વધાવી ચઢાવીને જે દેખાડે છે, એટલે જે દેખાડો કરનારો છે, જેટલો વિવેકી ન હોય પણ કોઈના આવવાથી એટલો બધો ઢળી પડે તો એ દેખાવ છે. ચિતિ વૈજ્ઞાનમ સત્ય ચિત આનંદ. શ્લોકના ત્રીજા શબ્દમાં ભગવાનને આનંદ સ્વરૂપ કહ્યા છે. સત્યમાં ઈશ્વર છે, સાચા જ્ઞાનમાં ઈશ્વર એટલે ભગવાન છે, અને આનંદ. ખરેખર કોઈને ખબર નથી કે આનંદ એટલે શું. તમને નથી કહેતો હો, આ કથાના અમારા જેટલા પણ બહેનો યજમાન છે અને એમણે જેને આમંત્રણ આપ્યું છે અને આપ સર્વે પધાર્યા છો, હું એમની વાત કરતો નથી. હું હંમેશા જ્યારે પણ વાત કરીશ તો બહાર ગામની વાત કરીશ, અહીંની વાત નહીં કરું. આનંદ એટલે શું કોઈને ખબર નથી. ગમે તેને માણસ આનંદ કહે છે. રસ્તામાં હાલ્યો જતો હોય, પગમાં ચપ્પલ ના હોય, ધોમ ધકતો તડકો હોય ને એને પૂછો ને કેમ છે ભાઈ, એટલે એમ કે આનંદ. એને આનંદ ન કહેવાય. સુખ અને દુઃખની પરિભાષાઓને ન સમજવા માત્રથી જે અવગણના થઈ રહી છે એ આનંદની છે.
સુખને આનંદ ન માનવો, કારણ કે આનંદ એ કોઈ શબ્દ નથી, આનંદ એ કોઈ વાક્ય નથી. આનંદ દર્શાવી ન શકાય, આનંદ કહી ન શકાય. એવું બને કે ક્યારેક સુખ જ્યારે અતિશય છલકાઈ જાય અને આંખની અંદરથી અશ્રુની ધારા ફૂટે, તો એ અશ્રુની ધારામાં ક્યાંક એકાદ અંશ આનંદનો છલકે. કેવી રીતે બતાવું? દીકરાનો ઘરે જન્મ થાય, નર્સ બહાર લઈને આવે ને બાપના હાથમાં એ દીકરો મૂકે ને એ વખતે એકાદ અંશ આનંદ ઝળકે. બાકી તો સુખ જ હોય, કારણ કે થોડોક મોટો થાય અને હામું બોલવા માંડે ને એટલે આજ એની માને કે શું ખાધું તું તે, આ કેમ હામું બોલે છે? એટલે એ કે સાંજે તો આપણે જમવાનું બનાવવાનો મેળ આવ્યો નહોતો એટલે પાણીપુરી ખાધી હતી.